ચાલો આ બધાનું ઇન્ટરવ્યુ લઈ લઉં, જરાક બોલો તો. તો અમે અહીંયાથી Rajkot ગયા તો તમને કેવું લાગતું હતું?
ચૂપ રહેના ભાઈ.
જય માતાજી બધાને, તો સ્વાગત છે તમારા બધાનું ફરીથી અમારા એક નવા વ્લોગમાં. અને આજે આપણે ક્યાં જવાનું છે?
આજ ક્યાંય નથી જવાનું, Rajkot થી ઘરે જવાનું છે.
ઘરે જવાનું છે આજ. હવે બહાર અહીંયા ક્યાંય ગમે ને નથી જવાનું, ઘરે સીધું વહી જવાનું છે નહીં?
હા, કેમ કે જો Rajkot આપણે આવ્યા હતા અટલ સરોવર જોવા માટે, પણ એ તો અત્યારે બંધ છે, એટલે 10-15 દિવસ પછી જો ટાઈમ રહેશે તો પાછા આવીશું અને એનો એક વિડીયો બનાવીશું. હા
હા, એ જોવા હાટું તો આવ્યા હતા પણ એ બંધ છે એટલે હવે અત્યારે ઘરે વહી જવાનું છે.
હા, એ તો કાંઈ જો એવું બધું અત્યારે Rajkot માં બંધ જ છે. ઓલું ટીઆરપી ગેમમાં આગ લાગી હતી ને, ટીઆરપી ગેમ ઝોનમાં, એના માટે બધું બંધ જ છે. તો કીધું ચાલો હવે વધારે હું ત્યાં ખોટા હું રોકાય કા.
હા, બધું બંધ છે, મોલ ને બધુંય, અને નાવાના સ્વિમિંગ પુલ હોય ને એ બંધ છે.
નાવાના સ્વિમિંગ પુલ હોય ને ઈ બંધ છે.
તો ચાલો હવે આ જો અત્યારમાં નીકળી જવાનું છે સવાર સવારમાં, એટલે લૂ ન લાગે ને, આપણે 9-10 વાગે ને કાંકરીએ પૂગી જવી.
હા,
હા
તડકો થતો થાય કે પગી જવી.
હા, તો હાલો હવે હાલતા થઈ જવી.
હા, હાલો તો અત્યારે આપણે થઈ ગયા છીએ Rajkot થી હાલતા નહીં.
હા, અને અત્યારમાં જો રોડે તે મતલબ રોડે બહુ વાહન છે નહીં.
હા, અત્યારમાં હજી બધા સૂતા હોય ને એટલે જો હાવ ઓછા વાહન છે રોડે તે.
હા, તો આ મેન રોડ છે ને એટલે અહીંયા થોડાક વધારે છે, બાકી આપણે આમથી આવ્યા ને ત્યાં, હા ઈ રોડમાં તો કોઈ નતું.
હા, ઈ બાજુ કોઈ નતું. હા, તો હાલો બાય બાય.
2 hours later.
Okay, તો મિત્રો જો અત્યારે ટાઈમ થયો છે લગભગ 8:15 અને અત્યારે આપણે Jasdan પૂગી ગયા છીએ. થોડીક ગાડી છે ને જલ્દી જલ્દી હાંકી હતી કાં પૂગી ગયા ને Jasdan.
હા,
હવે
હવે તમારે કાંઈક ખાવું હોય તો ખાઈ લો,
ગાંઠિયા ખાવા ઊભા રહી ગયા છે. જો દાદાના નથી ખાવા ગાંઠિયા?
મારે નથી ખાવા.
અરે મજા આવશે એકવાર ખાત ખરા. તો છે ને હાલો અહીંયા આપણે ગાંઠિયા, કેમ કે ને સવારમાં નાસ્તો કર્યા વગર નીકળ્યા હતા, તો થોડાક ગાંઠિયા ખાઈ લેવી ને પછી પાછા અહીંથી હાલતા થઈ જવી. ચાલો તો જો ગરમા ગરમ ગાંઠિયા આવી ગયા છે, તો હવે ગાંઠિયાનો નાસ્તો કરી લેવી કા. અને આને જો જલેબી હોતન થોડીક ખાવી હતી, તો હાલો જલેબી હોતન.
મારે ખાવા જ નતા તો એ શાકું બે ત્રણ.
નથી આવતી મજા તને ગાંઠિયામાં? નથી સારું લાગતા ભાઈ? આપણે ગાંઠિયા હોય ને એટલે કાંઈ બીજું જોવી જ નહીં, મજા આવે. એમાંય ત્યાં જો આ દાદાના ગાંઠિયા તો એક નંબર આવે છે. તો ચાલો હવે નાસ્તો કરી લઈએ. નાસ્તો કરીને પાછા હાલતા થઈ ગયા છે કા. બે જાવ ત્યારે ને
હા હા, પણ બેહું છું હવે.
બે જા બે જા હટાય.
તો હાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આજ તો તમને થોડો ઘણો ઘરનો બ્લોગ હોય તો જોવા મળશે કા?
હા, હવે ઘરે પગી જઈશું હમણાં.
હા, તો અત્યારે જો આ નવા બસ સ્ટેન્ડ છે, તો હાલો હવે હાલતા થઈ જવી. ચાલો ફાઇનલી જો આપણું ઘર આવી ગયું છે અને ઘરે આવીને મજા આવે કા? મજા આવી ને?
ઘરે જ મજા જ આવે ને.
તો જો હજી અત્યારે પૂજ્યા જ છે ને અહીંયા જો ઘરે તો અત્યારે કોઈ છે નહીં, બધા વાડીએ વી ગયા છે. એટલે અહીંયા જો આ ત્રણ ચાર પાડીઓ છે એ ખાલી છે કા?
બધા વાડીએ વહી ગયા છે.
એ તો કઈ વાડીએ જાય નહીં, એને ઘરે ઘરે રહેવાનું હોય. તો જો એ છે. અને હવે જોઈ વાડીએ ગયા, લગભગ તો વાડીએ જ ગયા છે. આ જાડું ટી શર્ટ છે ને, અરે રે અવાજ સારો નહીં આવે. ઓકે, જો આમ કે આમ અહીંયા બોલું ને તો અવાજ સારો ન આવે, એટલે છે ને થોડુંક સેટું રાખવું પડે. તો ચાલો હવે આ જાડું ટી શર્ટ છે ને, આ ટી શર્ટને કાઢી નાખ્યું ને આને જો કંઈક બોલવું છે, હું હું કરે છે જો બોલો. ચાલો આ બધાનું ઇન્ટરવ્યુ લઈ લઉં. તો અમે અહીંયા નતા ત્યારે તમને કેવું લાગતું હતું, જરાક બોલો તો. ઓકે, સારું લાગતું હતું જો એ કહે છે. તો અમે અહીંયાથી Rajkot ગયા તો તમને કેવું લાગતું હતું?
ઘર ભેગું થાને ભાઈ.
આ નથી બોલવાના મૂડમાં. તો અમે Rajkot ગયા તો તમને કેવું લાગતું હતું અમારા વગર? ઓકે, આને નથી બોલવું, આને બોલવાનું ઉતાવળ છે. હા તમે બોલો. હા સારું લાગતું હતું. તો જો આ બધાને છે ને સારું લાગતું હતું. તો ચાલો હવે તને એટલે તું તો હારે જ હતી કા?
હું તો હારે જ હતી.
હારે જ હતી ને? ઇન્ટરવ્યુ લીધું બધાયનું.
શું કીધું બધાએ?
એ બધા એમ કહેતા કે તમે નતા ને તો શાંતિ હતી.
એવું હતું.
હા
ઠીક.
તો સારું હાલો કન્ટિન્યુ બન્યા રહેજો વ્લોગ. સોરી સોરી ગાઈઝ, હવે કન્ટિન્યુ બીજા વ્લોગમાં બન્યા રહેજો, કેમ કે આજનો વ્લોગ અહીંયા પૂરો થાય છે. આના પછી આપણે કંઈ વ્લોગિંગ કર્યું નહોતું ઘરે અને વ્લોગ ચાલુ છે એમ ભૂલી ગયો હતો. પછી આ વીઆર મોલનો જે વિડીયો છે ને એ જે એક વ્લોગ બાકી છે, એક મહિના પહેલા આપણે સુરત ગયા હતા, પણ વીઆર મોલનો વિડીયો અપલોડ કરવાનું જ ભૂલી ગયો હતો. આજે ખબર પડી કે આ હોતે આપણો વિડીયો બનાવેલો છે, તો એ એક બ્લોગ આવશે વીઆર મોલનો, તો એ જોઈ લેજો, આના પછી જ આવશે. અને વીઆર મોલમાં આપણે છે ને ડીશું ભરી ભરીને ખાધું હતું, મોંઘી ઘણી પડી હતી, પણ એ બધું હવે તમને એ બ્લોગમાં જોવા મળશે. ઓકે ને, તો એ બ્લોગ જોઈ લેજો. અને બાકી ચાલો આજના બ્લોગમાં આટલું જ. આ બ્લોગ થોડોક નાનો એવો છે, 4-5 મિનિટનો જ છે, પણ ચલો કંઈ વાંધો નહીં. તો બ્લોગ ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. ને આપણે જો વીઆર મોલમાં વિઝો હોતો નતો.
હાલો મિત્રો, હું વિજો, હું અહીંયા મારા મામાના ઘરે આવ્યો છું નદીમાં નાવા. પેલા ઉભો રહે ને, ઉભો રે.
ચાલુ છે, ચાલુ છે.
પણ જો આમાં નકરો શેવાળ છે, આમાં કેમ નાવું? નાવા પડ્યું તો શેવાળ નાકમાં ગરી જાય, પણ નાવું જ છે, પણ કેમ નાવું? Bye bye.